thank you થોડા દિવસ અગાઉ સરકારી અધિકારીઓની બદલી કરવામાં આવી હતી જેમાં વડોદરા મહાનગરપાલિકાના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર બદલી પાટણ ખાતે થઈ હતી અને તેમની જગ્યાએ વડોદરા મહાનગરપાલિકામાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર તરીકે જોશીની નિમણૂક કરવામાં આવી હતી કેતન પી જોશીએ આજે સવારે વડોદરા મહાનગરપાલિકાના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર તરીકેનો ચાર્જ સંભાળ્યો હતો ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર કેતન જોશી આજે પોતે ગાડી ચલાવી પાલિકા કચેરીએ આવ્યા હતા આજરોજ વડોદરા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર તરીકે ચાર્જ સ્થગત કર્યો છે માન્ય કમિશનર સાહેબની સૂચના અને એમના માર્ગદર્શન હેઠળ જે કંઈ વડોદરા શહેરના વિકાસ માટે જે પ્રવૃત્તિ થતી હશે તેની અગ્રતા જાણી અને ચૂંટાયેલી પાંચ જોડે સંકલનમાં રહી અને વધુ સારું કઈ રીતે કામ થઈ શકે તે માટેની કાર્યવાહી કરવામાં શું સામાન્ય રીતે મેં ખાસ કરીને પંચાયત અને રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં કામ કરેલ છે એટલે અર્બન ડેવલપમેન્ટ નવો વિષય છે પરંતુ નવસારીમાં છેલ્લા સાડા ત્રણ વર્ષથી નવસારી એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટીના સીએ તરીકે પણ મેં કામગીરી કરી હોય એમની શહેરી વિકાસ માટેની જે કાંઈ લોકોને વધુ સુવિધા મળી શકે અને સરળતાથી મિનિમમ ગવર્મેન્ટ અને મેક્સિમમ ગવર્નન્સની ધ્યાન લઈ ને લોકોને વધુ સારી સેવા આપવાનો પ્રયત્ન કરવામાં આવશે